હલો, સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફિક્કાના પ્રકારમાં આવતી સામગ્રી બેસનની સેવ બનાવીશું. એના માટે આપણે બેસન, આ ચોખાનો લોટ છે, એના ચોખાનો લોટ છે એનાથી કુરકુરી સેવ બનશે. સોલ્ટ છે, સિંધાલું પણ આપણે પધરાવી શકીએ છીએ, તેલ છે અને બેસન અને ખાવાનો સોડા અને હળદર, એ બધી સામગ્રી લેવાની છે. એ પછી આપણે એક આવી રીતના એક દૂધિયું લિક્વિડ તૈયાર કરવાનું છે. એના માટે આપણે તેલ લેવાનું છે. એક કટોરી તેલ હોય તો પા કટોરી તેલ લેવાનું છે. એમાં સિંધાલું પધરાવી અને પછી આપણે એને આવી રીતના ફેટીશું તો આવી રીતના આવું દૂધિયું તૈયાર થશે. આવી રીતના દૂધિયું તૈયાર થાય એના પછી આપણે એની અંદર બેસન પધરાવી અને સરસ કણક બાંધીશું. આવી રીતના બેસન પધરાવીશું અને જે ચોખાનો લોટ છે એ પણ આપણે એની અંદર પધરાવી દઈશું અને સોલ્ટ, હિંગ અને હળદી એ પણ આપણે પધરાવી દઈશું. અને પછી આવી રીતના આપણે બે પ્રકારના લોટ તૈયાર કર્યા છે. એક ઝીણી સેવ અને આ જાડી સેવનો લોટ તૈયાર કર્યો છે. હવે આપણે એને તેલ ગરમ કરી અને સંચામાં આવી રીતના તળી લેશું. સેવ એકદમ તેલ ગરમ થાય પછી ગેસ ધીમો કરી દેવો અને પછી આપણે સંચાના વડે સેવ પાડી લેશું. તો આવી રીતના સેવ તૈયાર થઈ જશે. એવી જ રીતના આપણે જાડી સેવ તૈયાર કરી લેશું અને એવી રીતના ગરમ તેલમાં તળી લેશું. ચોખાનો લોટ પધરાવાથી સેવમાં તેલ અંદર નહીં ભરાય અને ખૂબ સરસ ક્રન્ચી અને કુરકુરી સેવ તૈયાર થશે. તો એ એક સિક્રેટ સામગ્રી છે, એના લીધે રિઝલ્ટ બહુ સરસ મળશે. તો આપણી આ ઝીણી અને જાડી બંને પ્રકારની સેવ તૈયાર છે. ખૂબ સુંદર સિદ્ધ થઈ છે અને આપણે ઠાકોરજીને આ રીતના સેવ બનાવીને અંગીકાર કરાવી શકીએ છીએ અને લાંબા સમય સુધી આ સેવ સારી રહે છે. તો આવી રીતના આપણે આ જે લાલ જાડી સેવ છે એમાં શ્યામ તીખા પણ પધરાવી શકીએ છીએ.